નશાના સોદાગરો પર પોલીસ ચાંપતી નજર રાખે છે. સુરત પોલીસ જે છે એ રાજ્ય કે શહેરની અંદર ગાંજાની હેરાફેરી થતી હોય તેના પર સતત પેટ્રોલિંગ કરે છે અને નજર રાખતી હોય છે. ત્યારે ફરીવાર સુરત પોલીસે ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે.
સુરતમાં ડ્રગ્સની સાથે ગાંજાની હેરાફેરી પણ મોટા પાયે થાય છે. નશાના સોદાગરો ઓરિસ્સાથી ગાંજાનો જથ્થો મંગાવતા હોય છે. પોલીસથી બચવા માટે ઓરિસ્સાથી બિનવારસી હાલતમાં ગાંજો ટ્રેનમાં મોકલવામાં આવે છે. જો પોલીસના હાથમાં ગાંજાનો જથ્થો આવી જાય તો વાંધો નહીં, બાકી નિયત જગ્યાએથી સુરત પહોંચતા જ આરોપીઓ ગાંજો ઉઠાવી લે છે. પરંતુ આ વખતે સુરતમાં રહેતા ભાઈને મળવા આવેલો યુવાન ઓરિસ્સાથી ગાંજો લઈ આવ્યો હતો. યુવક ગાંજો લઈને આવી ગયો, પણ ડિલિવરી થાય પહેલા જ પોલીસની એન્ટ્રીએ આખી બાજી ફેરવી નાખી. સુરતમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ. ઓરિસ્સાથી આવેલો પેડલર પકડાયો. ડિલિવરી પહેલા આરોપી જેલ હવાલે. નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલુ છે, જે અંતર્ગત સુરત પોલીસ નશાની હેરાફેરી કરનારાઓ પર બાજ નજર રાખી રહી છે. આ દરમિયાન વરાછા પોલીસને બાતમી મળી હતી કે અશોકનગર રેલવે ટ્રેક નજીક જગન્નાથ મંદિર પાસે એક શખ્સ ગાંજાનો જથ્થો વેચવા આવ્યો છે. તેના આધારે વરાછા પોલીસની ટીમ વોચમાં હતી, ત્યારે આરોપી ગાંજાનો જથ્થો લઈ ડિલિવરી આપવા આવ્યો હતો. જો કે ગાંજો વેચવામાં આવે તે પહેલા જ પોલીસની ટીમે ઓરિસ્સાના વિક્રમા ઉર્ફે શીલુ પૃથ્વી સિદ્ધર સ્વાઈ નામના પેડલરને પકડી લીધો. તેની પાસેથી 64,000ની કિંમતનો 6 કિલો 424 ગ્રામ ગાંજો જપ્ત કર્યો.
सीपी सर के आगेवानी में हमने no drugs in Surat campaign का आयोजन किया है, जिसके तहत कल वराछा पुलिस स्टेशन के विस्तार में अशोक नगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं, वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है। तो इस बातमी के आधार पर वराछा पुलिस की टीम ने, जिसमें PIRB Gojiya, PSI AG Parmar, लोक रक्षक लालजी भाई बाबू भाई ने एक कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया, जिसके तहत हमें वहाँ पे 6 किलो 424 ग्राम गांजा बरामद हुआ।
4 દિવસ અગાઉ ઓરિસ્સાથી આવ્યો આરોપી. ઓરિસ્સાના ગંજામથી આરોપી લાવ્યો હતો ગાંજો.
સુરતમાં કોને આપવાની હતી ગાંજાની ડિલિવરી? બિક્રમાનો ભાઈ સુરતમાં રહે છે અને તેને મળવા માટે તે 4 દિવસ અગાઉ ઓરિસ્સાથી સુરત આવ્યો હતો. ઓરિસ્સામાં રહેતા બિમલ ઉર્ફે શાનો સ્વાઈએ બિક્રમાને ગાંજો આપ્યો હતો. બિમલે સુરતમાં રહેતા ગુરુ નામના શખ્સને ડિલિવરી આપવાનું કહ્યું હતું. સુરતમાં આરોપીના કહેવા મુજબ રેલવે સ્ટેશન નજીક ગાંજાનો જથ્થો લઈ બિક્રમા આવી ગયો. પેમેન્ટ આવ્યા બાદ ગાંજાની ડિલિવરી આપવાનું બિમલે આરોપીને કહ્યું હતું, જેથી બિક્રમાએ ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલ્યો હતો. બિક્રમા પેમેન્ટની રાહ જોતો ઊભો હતો ત્યારે જ વરાછા પોલીસ તેને ઝડપી લીધો. પોલીસે આ ગુનામાં બિક્રમાને ઝડપી બિમલ અને ગુરુને વોન્ટેડ જાહેર કર્યા છે.
नानी नानी छोटी छोटी पुड़िया भी गांजे की मिली, जिसमें कुल मुद्दामाल 69,310 रुपीज़ का है। इसके तहत हमने एनडीपीएस एक्ट के तहत केस रजिस्टर किया और आगे की कार्रवाई हम कर रहे हैं।
પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તે મુજબ આરોપી પહેલીવાર આવી રીતે ગાંજો લઈને આવ્યો હતો. આ કેસમાં બિમલ તેને કમિશન આપવાનો હતો કે કેમ? બિમલ સુરતમાં રહેતા ગુડ્ડુ વચ્ચે કેટલા સમયથી ગાંજાની હેરાફેરી ચાલે છે? ગુડ્ડુ કેવી રીતે ગંજામથી ગાંજો મંગાવતો હતો અને સુરતમાં કયા કયા વિસ્તારમાં વેચતો હતો તે દિશામાં તપાસ ચાલુ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.